मैं मेरी भाईडी को बना बताने जा रहा हूँ, ये भाई दीप पद्मानी को। કમ here મેરી રાણી. यार चालू है यार, वीडियो बंद कर दे બે મિનિટ.
સિંહ કહેવાય એ એના આગળ પકડ બંધાય ના.
અરે અરે અરે,
લે પાણી પી, પાણી પી.
કહી દઈએ, ઓલરેડી મારા રૂમમેટ હતા અને મારા જ ટીમમાં હતા, એટલે ભાઈ એસકે આવે એટલે ફોન બોન કરજે મારા ભાઈ ચોક્કસ.
સુરત ને, સોરી અમદાવાદ ને.
અમદાવાદ, અમદાવાદ મારા ભાઈ.
એમાં એવું છે મિત્રો કે ઘણા બધા ઇન્ફ્લુએન્સર સુરતના છે, અમદાવાદના, બધા ઇન્ફ્લુએન્સરને મળ્યો ને એટલી મજા આવી કે એની વાત જવા દો મિત્રો. અને મારા ભાઈને, મારો કોઈ પણ સબસ્ક્રાઈબર મારા ભાઈનો વીડિયો જોતો હોય ને, ઢીકો મારી દો સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરીને.
હા, બસ આવો જ મારો ભાઈ હોસલો મને આપતો રહે ને તો બહુ એમ.
હૌસલો આપવાની જરૂર જ નથી મિત્રો, ભાઈની મહેનત એવી છે ને.
ચોક્કસ
સપોર્ટ કરો ભાઈને, સપોર્ટ કરો સિરિયસલી, છોકરો આગળ જાય એમ હે.
અરે ભાઈના મૂવીને પ્રમોશન કરે, પાંચ હજાર વ્યૂ આવશે, એમાંથી બે હજાર જણા તો જોવા જશે જ ભાઈ.
ચોક્કસ.
અને મને અમદાવાદી ભાષા આવડી ગઈ છે લ્યા.
અરે મારા ભાઈ, હા યાર લ્યા, મારો ભાઈ બોલ્યો લ્યા.
મને બધું આવડે ભાઈ, અહીંની ભાષા હું પાંચ દી માં રહ્યો ને બધું શીખી ગયો છું. તારે એમ કે મને કાંઈ નહીં આવડતું.
અલે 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 જીવી મારા ભાઈ, આપણે તો પાછું આવવાનું હોય ને ભાઈ.
અરે કઈ નહીં.
આ ભાઈની તો મેચ છે એટલે આ ભાઈને બાય બાય નહીં કહીએ, કેમ કે આ ભાઈ પાછા આવવાના, બરાબર. તો ભાઈ આવો અમદાવાદ તો ચોક્કસપણે ફોન કરજો. આ ભાઈ સુમિત ચાવડા છે, એમના એડિટર છે.
તમારા નજીકના સિનેમાઘરમાં આવી ગયું છે.
બે ભાઈ કેમ આવું કરો
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। एक
યાર? ભાઈ નીલભાઈ આવો તો ફોન કરજો
મળીએ ભાઈ મિસ્કિનભાઈ, તમે ભલે રમૂજી માણસ છો પણ તમને મળીને ખરેખર મજા આવી, કેમ કે જે રિયલ કેરેક્ટરમાં હોય ને જે વિડીયોની સામે આપણે કેરેક્ટર બતાવે ને એ વસ્તુમાં બહુ એટલે બહુ
ચોક્કસ
આમ જો
ડિફરન્ટ છે, બરાબર.
ચોક્કસ ભાઈ.
પણ મારું કેવું એમ છે, કોઈની સલાહ ઉપર નહીં હાલવાનું, કેમ કે માણસ અત્યારે સલાહ દે સાથ નહીં દે.
ત્રણ દીધા લાવ્યો હા લાલ કોણ
હા, સાચી વાત હે ભાઈ,
તમને જેવા વીડિયો ગમે એવા તમે વીડિયો બનાવો તો વીડિયો.
જોઈ લે, જોઈ લે. પણ પણ અત્યારે હું ક્યાં મેં
ધોઈડો આવ્યો એવું લાગે.
સાચી વાત હે ભાઈ.
કીધું લાવ્યો?
મારા નીલભાઈએ સાચી વાત તમને કહી દીધી. સુમિતભાઈ મળીએ ભાઈ, અને અમદાવાદ આવો.
હા ભાઈ, રામે રામ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આવો કોક દી દ્વારકા, તમને ચા પાણી નાસ્તો કરાવીએ.
સારું સારું માર ભાઈ,
પણ મારા ભાઈ હાથ જ નહીં જોડતા જો.
અરે હા ભાઈ, હા ભાઈ, હા. હાલો, રામે રામ, પાકો પાકો.
આવો ભાઈ તો ફોન બોન કરજો ચોક્કસ ભાઈ, બરાબર.
બાકી કંઈક પણ કામ પડે તો કહેજો. તમે ઓલું કહેતા હતા ને મિની બ્લોગ વાળું શીખવાનું,
એ તો ભાઈ મિની બ્લોગ નું શીખવાનું, આ ભાઈ મને શીખવાડશે, ફોન કરી દઈશ ભાઈ, બરાબર.
શીખવાડી દે છે.
મારા ભાઈનો ડાયલોગ મારો ભરતનો, મળશું મેળે ખેડે મળશું ગામ ગીરજે, જેદી નહીં આ મળે મેકરણ તેદી આ ધરતી ધ્રુજે. બોલો વાહ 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 વાહ.
વાહ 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 વાહ.
હારો આ મારો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ.
Two hours later.
તો ફાઇનલી ગાઈઝ, સવાર પડી ગઈ છે અને એક ને બેતાલીસ થઈ છે. હું આવ્યો છું દેગામ, દાવડ, દેવડા, દેવડા કેવું કંઈક છે, મને નહીં ખબર. મારા કામથી આવ્યો તો લોકેશન વાઇઝ આવ્યો તો ને હવે લોકેશન વાઇઝ જઉં છું ઘરે, કેમ કે અમુક જગ્યા આપણને બી ના ખબર હોય ભાઈ. અને ભાઈ મને ઈચ્છા થઈ ગઈ હતી, મેં કીધું યાર, અને રિયલીમાં આપણા અમદાવાદમાં મળે ને એના કરતાં તો ભાઈ સારું છે ક્વોલિટીમાં. ગામડાવાળા ક્વોલિટીમાં તો ભાઈ એક નંબર આપ્યો યાર. અમે લોકો મેચ હારી ગયા હે,
साला ये दुख का खत्म नहीं होता बे।
શું કરીએ કંઈ ખબર નથી પડતી. કોઈ વાંધો નહીં, કંઈ ખબર ના પડે તો ગોદડા નાખીને ઊંઘી જાઓ ઘરે, તમે બી ને અમે બી. તો હું જવા દઉં છું, મોજ કરતા કરતા જઈશું, મોજ કરતા કરતા આવીશું, મોજ તમને કરાવતા રહીશું. ફાઇનલી ગાઈઝ, પહોંચી ગયો છું હું મારા હોટલે. અને એક કોણ હશે વિચારો તમે, મારી જોડે કોણ હશે? હે, આ માણસ હસ હસ કરતી આખો દિવસ. કેમ મારી જોડે આવી ગયું? બસો બસ બે નંબર. તો ફાઇનલી ગાઈઝ, તમારો ભાઈ રેડી થઈ ગયો છે ને આને લઈને મારે આજે જવાનું છે ગ્રાઉન્ડે. જો આજે આને લઈ જઈશ તો બહુ મોટો ધડાકો થશે યાર. એ ધડાકો કઈ એ રીતનો હશે કે આરા મારી ગર્લફ્રેન્ડ નહીં હોય ને તો આ લોકો ગર્લફ્રેન્ડ બનાવી દેશે કે ભાઈ તું આને ઓળખે, તું આને ઓળખે એમ કઈ. Good morning bro, good morning ભાભી. અમારા માટે ગુડ મોર્નિંગ હમણાં થઈ, અમે હવે સવારે સાત વાગ્યા સુધી જાગીશું. તો ભાઈ કેમ કે આને હું લઈ જઈશ ને યાર, કસમથી જે મારી ગર્લફ્રેન્ડ નહીં હોય ને તો બી એ લોકો એમ કહેશે કે ભાઈ આ તારી ગર્લફ્રેન્ડ છે, પેલી છોકરી મને ફોન કર્યો હતો, પેલીએ મને મેસેજ કર્યો હતો. તો હવે એ જોવાનું હોય કે કોણ મારી હળી કરે છે, તો એની માટે મારી જોડે જોડાયો. બે યાર, કોના ફોન પર ફોન આવી જાય? ઓ my God, પછી વાત કરું, મારો અર્જન્ટ ફોન આવી ગયો. તો અમારા એક ફેમસ એક્ટર દીપ પદમાણી અને એમની વાઈફ અહીંયા પાણીપુરી ખાઈ રહ્યા છે. આપણે પાણીપુરી તમારે ખાવી ભાઈ? આપણે હળીઓ કરીએ. આવો દીપ પદમાણી બ્રો, કેસી લગી પાણીપુરી અમદાવાદ કી? એ ભાઈ માર નહીં ખાવ, તારા ભાભી અંદર હે. હા હેમાલી, ભૌતિક ભાઈ ના બી આ. હા ભાઈ, જસ્ટ વેટ. રાણી નથી બહુ કચકચ કરો. આઈ જા મારી માં. ઓ
સલામ છે, તમે આ માણસને સહન કરો.
વાહ મારા ભાઈ વાહ. આ પબ્લિક બી મને એ જ કહી રહી છે ભાઈ.
સો તોપની સલામી છે.
યાર હેમાલી, એક બહુ સૌથી મોટી ભૂલ થઈ ગઈ યાર. કઈ ખબર હે? આ બધાની સામે તને ભાભી નતું કેવું કે મારી બાયડી આવી છે એમ. યાર બીજી
ये फंस गया सी एम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
છોકરીઓનો પ્રપોઝ નહીં આવે તે યાર હશે હારી. બોલો
સારું ને તો.
શું સારું યાર. તારા તને એવું નહીં લાગતું કે તારો પતિ આમ શું કહેવાય, તારો ફિયોન્સી આગળ વધે
હા, તો વધે જ છે ને.
આ બાબતે નહીં?
ના, એ બાબત.
સંસ્કારી પત્ની મારી ને હું સંસ્કારી નથી, તેવા વહેમમાં રહેતા નહીં. મારા દર્શક મિત્રો, બહુ ટ્રાફિક છે અહીંયા, તો આપણે ગ્રાઉન્ડે જઈને વાત કરીએ. જો હું તમારી જોડે વાત કરીશ તો ગાડી ક્યાં ગાડી વળી જશે ને. ઓ my God, મારા બહુ અર્જન્ટ ફોન આવી રહ્યા છે આજે, ખબર નહીં પડતી. આ આવીને તો જ મારી જોડે આવા દાવ થાય, મારા નસીબે સાથ નહીં આપતા. कैसा लगा भाई मैच जीत कर?
एकदम एकदम फर्स्ट क्लास नहीं बोलेगा मैं।
कुछ नहीं बता सकते हैं आपको, हम डिप्रेशन में अभी हैं अभी।
क्यों भाई, दूसरी बार करने की ऐसा है कुछ? ओ हाँ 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 હા, આ આ એક રણનીતિ है ભાઈ કે આ લોકો આપણને કહેતા નહીં. મનન મેરે ભાઈ, શું કરવાનું હે ભાઈ, તમારે જીતવાની હે?
જીતવાનું જોઈ લે યાર, બધી મહેનત કરી નાખવાની આજ અમારે.
તમારે બરાબર હે. આજે આ લોકોની બી ફાઇનલ હે. એક જણ તો હારી ગયું હે ભાઈ, જે આ પર્પલ વાળા હે. ક્યાં ગયો પેલો ડીપી, ક્યાં હે? એ એ ડીપી ડીપી એ બે મિનિટ.
કઈ દુઃખ નહીં.
ડીપી ડીપી હાર કે कैसा लग रहा है आपको?
ના થવાનું હોય. આપણે તો આપણે તો જો સાંભળ અમારી વાત, આપણે પ્લેયર છીએ નહીં, બરોબર?
हाँ हाँ
એટલે હાર જીત આપણને એવું કઈ હોય નહીં.
વાહ, મારા ભાઈએ આમ જતી હતી વસ્તુ આમ વાળી લીધી હે.
ભાઈ સાંભળ સાંભળ, મેચ છે, પેલા એ લોકો હાર્યા, હવે આ વખત અમે હાર્યા, એટલે મેચ છે, ગમે તે થાય હોય, એવું કઈ ના હોય.
બરાબર, બસ બસ બરાબર હે ભાઈ, અમારા જેવું હોય પણ એટલે કોઈ વાંધો નહીં. અમે તો ચારે ચારમાં હાર્યા, આ લોકો તો જીત્યા તો ખરી, હવે ચારે ચારમાં હાર્યા. Pratik Panchal, where are you? હા ચેર, અરે શું ચેરગલ, કેવું લાગ્યું તમને હારીને?
What cheer girl?
બે પણ બધા એવું
Supportive cheer girl નથી, અલગ થઈ ગયું હે, અલગ છે જ, એમાં કરવાની ન હોય.
એવું હે, કોને અલગ કર્યું યાર? પણ તમે તમારી ટીમને ખાલી સપોર્ટ કરો તો એવું જ કહેવાય ને.
કઈ નથી, અમે અમે છે ને જ્યાં જ્યાં અમારા ફ્રેન્ડ્સ હોય ને ત્યાં સપોર્ટ કરીએ. હવે ગિરનાર રમશે ને અમે ગિરનારને સપોર્ટ કરશું.
ખાલી મસ્તી કરું ભાઈ, આ તો મારા બેસ્ટ ફ્રેન્ડ, ટેન્શન ના લો યાર, ખાલી મજાક વાળો બ્લોગ
હા, એમ ટેન્શન ઈ થોડા લે તો.
મારો ભાઈ પ્રતિક પંચાલ, પ્રતિક પંચાલ બ્રો, કઈ સણવા બે કેમ મોઢું લટકાવાળા, મારો બ્લોગ બંધ કરવો પડે એવું થઈ ગયું. તો ગાઈસ, હું મેદાનમાં આવી ગયો છું ને આ જે છોકરાઓ મારી પાછળ બેઠા છે એમને બારાક્ષરી આવડતી નથી. એક બે ત્રણ ચાર એ લોકોનું આજે અને આને તો બિલકુલ આવડતું નહીં.
તો બે મેચ રમવાની છે આજે, આજ ટીમ મારી
તું મારા ભાઈ બંધ કર ને યાર, બંધ કર દે બે મિનિટ. સની બંધ કર દે યાર,
ઉભો રે ભાઈ, મમ્મીનો ફોન
અરે હાથ બંધ કર નાખ.
હાલો, હા બોલ.
બોલો બેટા. ક કમળ નો ક,
કંઈક બોલો નહીં
પી પ્રશાંત નો પી.
હે?
પી પ્રશાંત નો પી.
હોશિયાર છોકરાઓ એટલે મારી જરૂર નહીં પડે રે, યાદ કંઈક આગળ બીજું નીકળશે. મારી જોડે જોડે એક બીજા બ્લોગર અમને મળી ગયા હે.
બોલો, શું કેવું છે?
શું કહો છો?
કઈ કહેતા નથી.
કેમ ધીમે ધીમે બોલો છો?
મારું બોલવાનો જ આવો છે.
અરે આપણે બોલીએ એટલે ચાર જણા સાંભળે. મેરેજ કરવા હોય તો શું થાય? સાંભળે, શું બોલ્યા ભાઈ તું?
ભાઈ, એમના હસબન્ડ રમી રહ્યા છે, મેચ બતાવવા આવી રહ્યા.
કોણ? એ હાર્દિક જરીવાલા, બરાબર? હા, બરાબર.
કાલે એમનાથી કેચ છૂટ્યો ને તો ભાઈ એમની લેફ્ટ રાઈટ થઈ ગયેલી.
યાર, આવું ના હોય પણ.
આ બેટા એમના વાઈફ.
હું આવું નહીં કરું.
મેં જોયું ભાઈ, મારી આંખોથી મેં જોયું, હું હાર્દિકભાઈ ની બાજુમાં જ હતો.
ઓ my God, પતિ પરમેશ્વરનો નવો એક સનસનો હિસ્સો. અને અહીંયા ગ્રાઉન્ડમાં ધોઈ નાખ્યા હતા ભાઈ, બેટે ને બેટે કે તે ક્યાં છોડ્યો કેમ, ત્યારનું શું ને એમ કહે છે કે પતિ એ પરમેશ્વર. આ ભાઈ મને ના ના યાર, ખોટી વાત.
જો બેટ બતાવો, બેટ બાજુમાં જ છે રેડી.
હા,
આ જોઈ જો, આ જો.
શું થયું?
ના લઈ લઈ પણ બે આવ્યા હતા.
શું થયું? શું થયું? હે? ઓ કોણે છોડ્યો?
પકડીને છોયરો.
એની ભૂલ નહીં, પેલા પ્રશાંત ની હે.
શું થયું?
બીજા વાળા એ બીજા કેચ છોડી.
આજે જમવાનું નહીં મળે મારા ભાઈને હાર્દિક જરીવાલાને.
ये भगवान क्या जुल्म है।
હાર્દિક જરી જરીવાલાને આજે જમવાનું નહીં બને ભાઈ. આજે મારશે રૂમમાં.
મારે નહીં વાગ્યું એમને.
ના હોય. પ્રેમાળ ભાવ ભાવ ભર્યું આમંત્રણ ને આ લોકો બધા એન્જલ. વાહ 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 વાહ.
વાહ ક્યા સીન હૈ.
હંગરી નહીં ભાઈ, હંગરી ડોસ.
પાછું આપેલું, પછી આ ભાઈ લેવા આવેલા, પછી આ લઈને
બ્લોગ, ફેમિલી બ્લોગ હે ભાઈ. તો આ ગંદુ ગંદુ બોલે. ક્યાં પેલો કલ્પો? કલ્પો ક્યાં? એ એ બી ગયો, એને પગમાં દુખાયું. કલ્પના પેલો જો. ઓ બના
બસ એવું કંઈક લગાવી દે ને મને યાર, તો કોઈ આમ દવાઈ દે ને.
ભાવ. ઓહો, એક જણ મેચ રમે, એક જણ ક્રિકેટ ક્રિકેટમાં એન્જર થયું, એક જણ બ્લોગ બનાવે, એક જણ આ કરે. ઓહો હો, તમારો બ્લોગ નો પ્રેમ બરાબર છે.
Two hours later.
એટલે ગાઈસ, હું નીચે આવી ગયો હતો, કેમ કે જમી તો અમે લોકોએ લીધું હતું, પણ અમારી જોડે એક ફેનિલભાઈ, ચિંટુભાઈ અને જે બનાસકાંઠાના ગાયર, એ લોકોએ મારી જોડે દાવ કરી દીધો ભાઈ. પોતે ને પોતે રાતે મહેફિલ જમાઈ લીધી, બરાબર ને? ફોન બી ના કર્યો, બધા જોડે નંબર હોવા છતાંય. ભાઈ કેમ આવું કર્યું?
ભાઈ અમે જ ઊંઘમાં હતા, શું કરવું?
આ ઊંઘમાં ને ઊંઘમાં તમે સાડા ચાર કલાક કાઢી દીધા એમ ને ભાઈ?
મહેફિલ બની ગઈ, અચાનક બધા આવી ગયા.
વાંધો નહીં, વાંધો નહીં ભાઈ, તો આજે બોલાવજો ભાઈ મને.
ચોક્કસ ભાઈ, તમે અમને બોલાવજો.
અરે ભાઈ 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 ભાઈ, હા.
मुझसे प्यार करती है या नहीं करती है?
नहीं, तेरा मुझसे प्यार है या नहीं है?
દિવસ ને બૈરા જોડે જ લાગેલો હોય આખો દિવસ.
પોતાના બૈરા
હે, આ પોતાનું પોતાનું બૈરું હે ભાઈ. આમ તો કઈ કહેવાય નહીં ભાઈ, ભાભી એટલે.
નવાઈ નહીં લાગતી બૈરા જોડે આટલી વાતો કરે.
નવાઈ તો લાગે ને, પણ ભાઈ એને કેવું હોય ખબર હે, ચિંટુ ને બધામાં બાઈસા લખી દે, ગર્લફ્રેન્ડ તો બાઈસા. ફોટો મારા ભાઈ એક માં ના મૂકે. આ જોયા
બધાના નામ વાઈફ નહીં લખેલા.
એટલે એમ નહીં, બધા ભાભી સમજે કે આ મારો જ ફોન હશે.
three twenty-eight A M.
કે આ તો ઝઘડામાં કહેવાય કે એક જાય તો બીજી આવે, બાકી તું પણ જાણે છે કે તારા વગર એક દિવસ પણ નથી જાતો, તો માલણ આ જિંદગી કેમ જાય?
લત મને એવી જાણે લાગી રે.
મને
સિંહ સિંહ કહેવાય, એ એના આગળ પકડ બંધાય ના, એ જંગલનો રાજા, એનો કદી સારો કરાય ના. આ દુનિયા તો જંગલ છે, જંગલનો રાજા, એ દુનિયા તો જંગલ છે, જંગલનો રાજા. અરે દુશ્મનોને કહી દે હામી સાથીએ આજા, એ સિંહ તો સિંહ કહેવાય.
એ જ ઝીલશે નહીં ધરતી મારી એકલતાનો બારો, ચાર જુગના જેવડો તાશે એક રે દિવસ મારો. એ મોઢું તો બતાવ મારે કાળજે.
લે પાણી લે.
શાબાશ બેટા.
અજમેરા વાળો કોઈ.